નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવી વરસાદની પરિસ્થિતિ છે તેમજ આગામી 24 કલાકની અંદર કેટલા વિસ્તારો ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તો સૌપ્રથમ વાત કરી લઈએ કે રેડ એલર્ટ વિશે. તો કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ છે? તો કે કચ્છ છે, રાજકોટ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, આટલા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે. બાકીના જિલ્લાઓ છે આપણે જોઈ શકીએ છીએ કે સેફ્રોન કલર, કેસરી કલરથી જોવા મળે છે, એટલે કે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને જેટલા જે જિલ્લાઓ છે રેડ એલર્ટ છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બાકીના જે કેસરી કલર છે ત્યાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને આગામી દિવસોની અંદર કેવી પરિસ્થિતિ રહેવાની છે એના પણ આગળ આપણે વાત કરીએ. સૌપ્રથમ વાત કરી લઈએ તો ચોમાસું ધરીની. તો ચોમાસું ધરીની વાત કરીએ તો પૂર્વ દક્ષિણ પૂર્વથી બંગાળની ખાડી તરફ જોવા મળી રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં Upper Air Cyclone જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના લીધે ભારે વરસાદ ઉપરના જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એમાં જોવા મળી રહ્યો છે. હવે આગામી 24 કલાકની અંદર દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત આ બંને વિસ્તારો છે એ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે ઉપરના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. ત્યારબાદ આપણે અહીં પણ સેટેલાઇટ તસવીરમાં જોઈ શકીએ છીએ કે ભાઈ ઉપરના ઉત્તર ગુજરાતના વિસ્તારો છે ત્યાં અપર એર સાયક્લોનની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને એના લીધે વરસાદ અને ભારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આપણે અહીંયા જોઈ શકીએ કે ભાઈ કેટલા જિલ્લાની અંદર પરિસ્થિતિ કેવી રહેવાની છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો 6 તારીખ પછી પણ કેવી પરિસ્થિતિ રહેવાની છે એના વિશે આગળ આપણે ચર્ચા કરીએ. તો આપણે હવે જોઈએ કે 6 તારીખ પછી કેવી પરિસ્થિતિ રહી શકે છે. તો હવે 7 તારીખની વાત કરીએ તો 7 તારીખમાં આપણે આગળ જોઈએ ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમજ કચ્છમાં છે એ ભારે વરસાદની આગાહી જોવા મળી શકે છે. ત્યારબાદ મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને મહીસાગર આટલા જિલ્લાઓની અંદર થોડી અલર્ટની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બાકી ઉપરના જિલ્લાઓ જેમાં વોર્નિંગ્સ છે એ જોવા મળી રહી છે. બરાબર. તો આ થઈ ગઈ 7 તારીખની વાત. હવે આપણે જોઈએ 8 તારીખ. તો 8 તારીખની અંદર આપણે આગળ જોઈએ કે અહીંયા ખાલી વોર્નિંગ્સ ક્યાંય જોવા નથી મળી રહી, એટલે વરસાદ ઓછો જોવા મળી શકે છે. જેમ 9 તારીખની વાત કરીએ તો એમાં પણ ક્યાંય વોર્નિંગ જોવા નથી મળી રહી. હવે આ પરિસ્થિતિ આગળના દિવસોમાં બદલાઈ શકે છે, એટલે જેવું વાતાવરણ ચેન્જ થશે એટલે તમારે અહીંયા પણ દિવસ વાઇઝ જે છે એ બદલી શકે છે.
આપણે અહીંયા જોયું કે ભાઈ ઉત્તરના ગુજરાતમાં એ અપર એર cyclone ની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે પ્રેશરની અંદર લો પ્રેશર જે છે ક્રિએટ થઈ રહ્યું છે અને જેના લીધે વરસાદ છે એની પરિસ્થિતિ આવી જોવા મળી રહી છે. આપણે અહીંયા જોઈએ કે ઉપરના જે વિસ્તારો છે એમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, જે ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ રાજસ્થાન આટલા જે વિસ્તારો છે એમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો આ વાત થઈ ગઈ વેધર વિશે. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. અને કૃષિ પ્રગતિ યુટ્યુબ ચેનલને Subscribe કરજો. બધા જ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર કૃષિ પ્રગતિ અવેલેબલ છે અને ફોલો જરૂર કરજો અને એપ ડાઉનલોડ કરો. આવતા વખતે ફરીથી આપણે વેધર એનાલિસિસ જોઈશું. ફરીથી વાતાવરણમાં કેવો ચેન્જ થાય એના ઉપર આપણે ફરીથી માહિતી લઈશું.